નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ સમાચાર મળી રહ્યા છે. 7:30 કલાકની માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી મેશ્વો જળાશયમાં ભારે વરસાદના કારણે પાણીની આવક નોંધાઈ છે. મેશ્વો જળાશયમાં પાણીની આવક થતાં એલર્ટ સ્ટેજ પર મેશ્વો જળાશયમાં પાણીની આવક ચાલુ હોવાથી કેપેસિટી 214.59 તેમજ હાલ સપાટી છે 214.5 હોવાથી મળતી માહિતી મુજબ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક ચાલુ હોવાથી રાત સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે. તો ભિલોડા, મોડાસા, ધનસુરા તાલુકાના ગામડાઓને સાવચેતીના રીતે એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. જેમાં શામળાજી, બેચરપુરા, ભવાનપુર, સામળપુર, ખેરંચા, ખારી, વજાપુર, સુરપુર, વાંદિયોલ, બ્રહ્મપુરી, ગડાદર, ઝાલિયા, નાંદીસણ, બામણવાડ, બોલુંદ્રા, ભાટકોટા, બાકરોલ, ગોખરવા, રખિયાલ, જાલમપુર, રાજપુર, છલાઈ, ગઢા, વડવાસા અને રમોસ આ તમામ ગ્રામ્ય વિસ્તારના લોકોને સાવચેતી રૂપે ચેતવણી આપવામાં આવી છે. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.